આપને એક વસ્તુ જણાવી દઈએ કે કેલેન્ડર્સ અહીંયાથી પ્રિન્ટ થયા એન્યુઅલ જે પેલું વર્ષમાં જે આપતા હોય છે દિસ ઇઝ હેપન ફોર ધ ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થયો એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષને કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધ બિલ્સ કેમકે કોઈ પણ ફાઇનાન્શિયલ એર હોય તો પાંચ એકત્રીસમી માર્ચ પહેલાં અમારા બજેટના પેમેન્ટ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ અમે ખરાઈ કરાવી રાખી એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં વેરીફાઈડ ઇટ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું કે હા વેરીફાઈ થયું છે બીજું ક્વોલિટી কোলিটি আপনি নাই এফাই যে সাইজ আপি যে কোলিটি মাছ কোলিটি প্রোডেড নম্বর ত্র শু টেন্ডর প্রোটোক প্রমে আপনার ভাব যেমকে রেট কন্ট্রাট কন্ট্রাক্ট যে টেন্ডার্ডর আপনার ক্লরিফাইগু કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન ના થયું અને કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બિન ડન આફ્ટર ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાને વેરિફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજ એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનું કોઈ પ્રશ્ન હોય હવે આપની પાસે નંબર ને છે આપની પાસે નંબર ને છે મેં આપને બહુ જ ડિટેલ્ડ આની અંદર માહિતી આપી દીધી છે એ પણ આજે આપનો આગ્રહ હતો मेरी मीटिंग ने ऑन होल्ड रखी और आप ही चले आवे लेटर्स पूरा जो हमारी आप समझो सीनियर ऑफिसर्स रहे थे टेक्निकली आपने टेक्निकली आपने बड़ी साहब रेट कॉन्ट्रैक्ट थी आ टेंडर नो जो पैसा नो बिल चुकवाने बात आवी छे तो हकीकत में साहब कैलेंडर इन अंदर रेट कॉन्ट्रैक्ट में दर्शाओ मैं बात खाली स्टेशनरी खर्च दर्शाए होते हमारी बात सांभो आ બધી વસ્તુ અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરીને આપીએ છે કે ધેર ઇઝ અ આઇટમ ઓફ પેજીસ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એણે એક બીડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલાં અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલ્સો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુને તમે વિચારો કે ના એવી તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવો તો બુક એની અંદર અમે પ્રિન્ટિંગ પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેટા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવો એટલે વીલ મીટ

શું પાંચ નંગ જેવો ઓર્ડર કર્યો છે એવા આવે કે નહીં અને ત્રીજું શું એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છીએ હજી પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મિટિંગમાં છું મારા અધિકારીને મેં ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બહાર હજી પણ એની પછી પણ આપણામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર એન્ડ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મિટિંગમાં તેમાં તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે એટલું આપણે ખાતરીથી કહું છું કે તમે પણ એક વાર જોશો તો તમે પણ તમને હશે કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજ લાગતું નથી બરાબર છે થેન્ક યુ